હેલો બાળકો, કેમ છો બધા? મજામાં છો? બધા જમીન આવ્યા? હા, સરસ. પણ બોલાતું નથી ગળામાંથી, હે ને? ચલો, આજે આપણે આપણા શાકભાજીના ચિત્રો છે. આ શેના ચિત્રો છે? આપણે રોજ સવારે ઘરેથી આવીએ ત્યારે ખાઈને આવીએ છીએ ને, તો તમે શાક ખાતા હશો, રોટલા ખાતા હશો, રોટલી ખાતા હશો, બરાબર ને? પણ આજે શાકભાજી જે છે એને ઓળખવાનું છે. ચલો, સૌથી પહેલાં હું બતાવું એ બધા ઓળખવાનું છે, બરાબર? ચલો, આ આ શેનું શાક છે? ભીંડા. શું છે? ભીંડા. કેટલાને ભાવે ભીંડા?
મને.
કોને કોને ભાવે ભીંડા?
મને.
મને. સરસ. કેટલા ભીંડા છે? બે. કેવા કલરના છે?
લીલા.
લીલા કલરના. અરે વાહ, સરસ, બધાને આવડે છે.
એ સર, અમારા ગામમાં છે ને શાકભાજી વાળા આવે.
ચલો, આ શું છે? આ બોલશે કોઈ? ટામેટું. ટામેટું કેવા કલરનું છે? લાલ. તમને ભાવે લાલ ટામેટા? ભાવે? ચલો, કેટલા ટામેટા છે કોઈ કહેશે?
બે.
ના, બરાબર જોવો જોઈએ.
બે.
બે આખા છે અને એક કેવું છે?
કાપેલું.
અડધું છે. એક કેવું છે? કાપેલું, એટલે અડધું કહેવાય એને, બરાબર ને? સરસ. ટામેટા બધાએ ખાવાના. ટામેટા ખાઈએ ને તો સરસ લાલ લાલ થવાય, બરાબર છે?
આપણે શાકભાજી વાળા.
હમ ચલો, આ શેનું ચિત્ર છે? કોબીજ. કોબીજ કેવા કલરનું આવે? લીલા કલરનું આવે. સરસ. તો કોબીજ પણ ખવાય, એ કાચું પણ ખવાય. કેવું ખવાય? તમે કાચું, હે? હા, કાચું પણ ખવાય અને એને શાક બનાવીને પણ ખવાય. હા, ટા ટામેટા બી છે ને કાચા ખવાય કાપીને. હા, સરસ. ચલો, આ શું છે? આ ગાજર છે. શું છે? ગાજર. ગાજર કેવા કલરનું છે? લાલ. પણ એનો ગાજર કલર પાછો ગાજરી કલર આવે, બરાબર ને? અને ગાજર કેવું ખવાય? આ
ઉપર ઉપર બીજો કલર.
આ ગાજર કેવું ખવાય? કાચું ખવાય. અને એનું ગાજરનું શું બને?
હલવો.
હલવો બને. શું બને?
ગાજરનો હલવો.
પછી ગાજરનું કચુંબર પણ બને. કચુંબર પણ ખવાય, હલવો પણ ખવાય. ગાજર અત્યારે શિયાળામાં બહુ મળે ખાવાના, બરાબર?
મારા મમ્મીએ
કાચા કાચા ખાઈ જવાના, સરસ લાગે.
મારા મમ્મીએ ગાજરનો હલવો બનાવ્યો.
ચલો, આ શું છે? આ
કાળિયા.
આ કારેલા. કારેલું કેવું લાગે?
મસ્ત.
મસ્ત લાગે?
ખાટું ખાટું.
ના, કારેલું કેવું લાગે ભાઈ?
મને ખબર.
કેવું કે
મટો. મટો.
ખાટો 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 ગળ્યું લાગે.
ના, કારેલું ના, કારેલું કડવું લાગે. કેવું લાગે? કડવું લાગે. ખાધું તમે કોઈ દાડો?
ના.
તો તમારા મમ્મીને કહેજો આવું કારેલાનું શાક બનાવે, બરાબર?
ના,
પછી મજા આવશે ખાવાની, બરાબર છે? ચલો, પછી આ શું છે? આ
આદુ.
આદુ છે. આદુ શેમાં વપરાય?
જામો.
ચામાં નખાય. પછી બીજા શેમાં નખાય? શાકમાં નખાય ને?
હા.
પછી દાળમાં નખાય, શાકમાં નખાય, બરાબર? ભાતમાં આદુ નખાય? નખાય? ના નખાય. ચલો, પછી આ શું છે? આ
મરચું. મરચું.
મરચું. અને કયું મરચું કહેવાય?
ગોળ.
મોટું ગોળ અને કેપ્સિકમ કહેવાય. આ બહુ તીખું હોય નહીં, આ કે તીખું ના હોય આ ખાવાને, હા, મોળું હોય, બરાબર છે, સરસ. ચલો, પછી આ શું છે? આ રીંગણ.
રીંગણ.
રીંગણનો કલર કેવો છે? જાંબલી. સરસ બોલી. રીંગણ ખાવ છો બધા?
ના.
રીંગણ ખાવાના, અરે મજા મસ્ત. પછી રીંગણનું ભરથું બનાવે. શું બનાવે?
ભરતું.
હા, આપણે ભવડાવવાનું છે. ચલો, આ શું છે? આ
ડુંગળી.
ડુંગળી. ડુંગળી બધા ખાવ છો?
હા.
ડુંગળી કાચી પણ ખવાય અને એનું શાક બનાવીને પણ ખવાય. સરસ.
મમ્મી, દાળ ભાત બનાવે.
ચલો, આ શું છે? આ
બટુના. બટુના.
વટુણા. શું છે?
બટુના.
આ વટાણાનું શું કરવાનું?
ખાવાનું.
હે, શાક બનાવવાનું.
મને ખા.
પછી બીજા શેમાં નખાય?
મેગી. મેગી.
મેગીમાં નખાય. પછી બીજા શેમાં નખાય?
કાચું ખા. દાળમો.
દાળમાં ના નખાય, પણ શાકમાં નખાય, ભાતમાં નખાય, બરાબર ને? ખીચડી બનાવીએ તો એમાં પણ નખાય, બરાબર છે, સરસ. ચલો, પછી આ શું છે? આ આને ઓળખો છો? આને શું છે?
ખો. બંડુ. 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 બંડુ.
કોળું.
કોડું.
શું છે? કોળાનું શાક પણ બહુ સરસ લાગે. શિયાળામાં કોળા થાય, અત્યારે અત્યારે તો ના મળે, ચોમાસામાં થાય. આનું શાક પણ ખાવાની મસ્ત લાગે, ગળું ગળું લાગે. કેવું લાગે?
ગળ્યું.
હા. ચલો, આ શું છે? આ
દૂધી.
દૂધી. કેટલી દૂધી છે?
બે.
બે. કેવા કલરની છે?
લીલો.
લીલા કલરની. Very good. ચલો, આ શું છે? આને કોઈ ઓળખે છે?
તરબૂચ.
ના ના ભાઈ ના. શાક છે. તઈ જો દૂરથી બેસો, દૂરથી. કયું શાક છે આ?
મને ખબર.
બોલ. કયા? પરવર છે. શું છે? પરવર છે. પરવરનું શાક પણ સરસ લાગે, બરાબર? અને આ શું છે? આ ભાજી.
ભાજી. ભાજી.
શું છે?
ભાજી.
ભાજી ખાવ છો બધા?
હા.
અત્યારે અત્યારે શિયાળામાં ભાજી મળે. શેની શેની ભાજી હોય, કોઈને ખબર?
હો.
શેની હોય?
કોબીની. કોબી.
કોબીની ભાજી હોય. પછી બીજી મેથીની હોય, પછી બીજી પાલકની હોય, બરાબર? તો આ બધા શું છે આપણા? શાકભાજી. શું છે?
શાકભાજી.
શાકભાજી. તો આપણે સરસ લીલા લીલા શાકભાજી બધાએ ખાવાના. ખાશો ને? લીલા શાકભાજી ખાશો તો કેવા રહેવાશે? તાજા માજા. નકે પછી કેવું થઈ જાય? હલકું ફૂલ થઈ જાય. એટલે હા, બધાએ શાકભાજી ખાવાના, બરાબર?
બોડી મળે.